સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 2 નવા ગુંદાળા પ્રાથમિક શાળા રોડ ઉપર ગટરના પાણીને લઈને સ્થાનિકો પરેશાન.
સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 2 નવા ગુંદાળા વસાહત પાસે આવેલ પ્રાથમિક શાળાથી લઈ ઊભા રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી રોડ ઉપર ગંદકી પાણી વહેતા રોડ ઉપર મિની તળાવ ભરાયું છે, જે અંગે સ્થાનિક રહેવાસીએ ખુલ્લો પાલિકા સામે આક્ષેપ કરતા જણાવેલ કે વર્ષ 2022માં સળંગ રોડ બનાવવામાં આવેલ અને રોડને કોઈ નુકસાન ન હોવા છતાં આ રોડને ફરીથી રિપેરિંગના બહાને અલગ અલગ સ્થળે રોડ બનાવી અને બંને છેડે ગેપ ક્યાં કારણોસર રાખવામાં આવ્યો છે અને આ વોર્ડના ક્યાં પૂર્વ નગરસેવકોએ એન્જિનિયરને રોડ બનાવવાનું કહેલ છે, જે અંગે પૂર્વ નગરસેવક અને તંત્રની મિલીભગતથી આ રોડની પરિસ્થિતિને લઈ ગટર અને રોડના પ્રશ્ન કાયમી યથાવત રહેલ, આજ સુધી કોઈ ઉકેલ નથી આવ્યો.
હા, આટલા તો છે. હા હા, બોલ. હા,
6 મહિના ઉપરથી એક ધારું ગટરનું પાણી ચાલુ છે. આરોગ્ય કેન્દ્ર નિશાળ કોઈને નડતું નથી કોઈ વસ્તુ. કેટલી વાર અરજી કરી છે નગરપાલિકામાં, તો નગરપાલિકામાં એમ કહેવામાં આવે છે કે મશીન રિપેરિંગ થાય ત્યારે કામ થશે, ત્યાં સુધી કોઈ જાતનું કામ નહીં થાય. બરોબર, ફોન કરીએ તો ફોન કાપી નાખે છે, નથી હકને જવાબ આપતા. છોકરાઓ અવારનવાર રોજ નિશાળવાળા કેટલી વાર પસાર થાય છે, તો કોઈ છોકરા પડે, કોઈ બગડે, બીમારી. સાહેબને, આચાર્ય સાહેબને કીધું છે કે અરજી તમે કરાવો, બધી રીતે અરજી કરી, કોઈ જાતનો જવાબ આપતા નથી. કોઈ જાતનો હરખો નગરપાલિકા મશીન ખરાબ થઈ ગયું એમ કહેવામાં આવે છે વારંવાર. નામ આકાશ. આ રોડ 2022માં બનાવેલો આવેલો છે અને રિપેરિંગનું કામ નહોતું છતાં રિપેરિંગ કરવામાં આવ્યું છે બીજી વાર. એન્જિનિયરની લાપરવાહીથી રોડમાં ખાડા મોટા મૂકવામાં આવેલા છે, જે તમે લ્યો. આ રીતના 4-5 જગ્યાએ ગટરના પાણીના ખાડા ભરાય છે. એન્જિનિયરને કીધું હતું કે આ કઈ રીતે રોડ બનાવ્યો છે, અહીંથી આટલો ગેપ બેપ મૂકીને ગ્રાન્ટ પાસ કરવા માટે ટુકડા બનાવ્યા છે ઝીણા ઝીણા આરસીસી રોડના, અને આમાં કોઈ ધ્યાન દેતા નથી. એન્જિનિયરને કીધું હતું કે આમાં તમે ધ્યાન આપજો, તો હા હા કેટલા રાખે છે, કોઈ વસ્તુ ધ્યાન દેવામાં આવ્યું નથી.
તમે કોઈ ઉપર બીજી વાર ફરિયાદ કરી હતી? કેટલી વાર ફરિયાદ કરી છે?
ફરિયાદ કેટલી વાર કરેલી છે, કોઈ જવાબ નથી આપતો, કોઈ ફોન નહીં ઉપાડે, કોઈ ફોન કાપી નાખે છે, કોઈ જાતનો કોઈ રિપોર્ટ નથી કરી લેતા.
ઓકે.